ગુજરાતની જનતા એક તરફ ભારે વરસાદ, સરકાર સર્જિત પૂરથી ત્રાહિમામ છે, હેરાન પરેશાન છે. હવે આ ભાજપના શાસનમાં પહેલા જ વરસાદ પછી રોડ પર દેડકાને બદલે ખાડા અને ભૂવા જોવા મળે છે. આ રસ્તા પરના ખાડા ગુજરાતની પ્રજાની કમર તો ભાગે છે, પણ સાથે સાથે પ્રજાનું ખિસ્સું પણ ભાગે છે. આજ ગુજરાતમાં સરકાર દ્વારા જે ટોલ ટેક્સ લેવામાં આવે છે એના આંકડા જોઈએ તો એક જ વર્ષમાં ચાર હજાર આઠસો કરોડ રૂપિયા જેટલી રકમ ટોલ ટેક્સના નામે સરકાર ઉઘરાવે છે, અને બીજી બાજુ જ્યારે ગુણવત્તાયુક્ત રસ્તા આપવાની વાત આવે ત્યારે સરકાર કુદરતનો વાંક કાઢે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.